જય માતાજી, જય નવદુર્ગા માં, જય આદ્યશક્તિ. આજે આપણે ચોથું નોરતું છે, તો મા ખોડલનું આપણે ગીત ગરબો ગાશું. ગળે ધરેથી માજી નિસર્યા. તો સાંભળો. ગળ ધરેથી માજી નિસર્યા, આવ્યા છે માટે લગામ રે હા, આવ્યા છે માટે લગામ રે હા. કામ માટેલની ધર માટે લિયો, કામ માટેલની ધર માટે લિયો, ત્યાં છે સ્થાન ખોડિયાલ ના રે હા, ત્યાં છે સ્થાન ખોડિયાલ ના રે હા. ગળ તરેથી માજીની સરિયા, આવ્યા છે માટે લગામ રે હા, આવ્યા છે માટે લગામ રે હા. તારી ધજા બાવન હાથની પરુકે, તારી ધજા બાવન હાથની પરકે, આગર સોહામણી નાર રે હા, આગર સોહામણી નાર રે હા. એક હાથે મય ત્રિશુલ ધર્યું છે, એક હાથે મય ત્રિશુલ ધર્યું છે, અંગે આભૂષણનું પમના રે હા, અંગે આભૂષણનું પમ રે હા. એ હાલો ઘર દરેથી માજીની સરિયા, આવ્યા છે માટે લગામ રે હા, આવ્યા છે માટે લગામ રે હા. બીજા હાથે એક ખપ્પર ધર્યું છે, બીજા હાથે એક ખપ્પર ધર્યું છે, રુધિર પીવા અસુર ના રે હા, રુધિર અસુરના રે, રુધિર પીવા અસુર ના રે હા. એ હેલો ઘર ધરેથી માજીની સરિયા, આવ્યા છે માટે લગામ રે હા, આવ્યા છે માટે લગામ રે હા.
બાર વરસથી ગાય રે દી ચરે છે, બાર બાર વરસથી ગાય રે દી ચરે છે, ગોવરને નોતી જાણ રે હા, ગોવરને નોતી જાણ રે હા. એક સામે ગોવારે સાથે રે ચાલ્યો, એક સામે ગોવારે સાથે રે ચાલ્યો, ગાયની પાછળ જાય રે હા, ગાયની પાછળ જાય રે હા. ગર ધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ગામ રે હા, ગાવ્યા છે માટેલ ગામ રે હા. ગાયને માતાજી ચાલ્યા ધરામાં, ગાય માતાજી ચાલ્યા ધરામાં, ગોવારે પૂછડું ચાલ્યું રે હા, ગોવારે પૂછડું ચાલ્યું રે હા. માજી બેઠા છે હિંડોળા ખાટે, માજી બેઠા છે હિંડોળા ખાટે, પૂછ્યું એલા કેમ આવ્યો રે હા, પૂછું અલ્યા કેમ આવ્યો રે હા. ઘર ધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ગામ રે હા, આવ્યા છે માટે ગામ રે હા. બાર વરસથી ગાય રે દી ચરે છે, બાર બાર વરસથી ગાય રે દી ચરે છે, વરત આપો ને મોરી માત રે હા, વરત આપો ને મોરી માત રે હા. ગોવર માજી પ્રસન્ન થયા છે, ગોવર ઉપર માજી પ્રસન્ન થયા છે, આપ્યા છે ઝાડના પાન રે હા, આપ્યા છે ઝાડના પાન રે હા. મૂર્ખે ગોવારે માને ન ઓળખ્યા, મૂર્ખે ગોવારે માને ન ઓળખ્યા, નાખી દીધા પાન રે હા, નાખી દીધા પાન રે. એ હાલો ગળ ધરેથી માજીને સરિયા આવ્યા છે માટે ગામ રે હા, આવ્યા છે માટે ગામ રે હા. બે પાન ધાબરે ચોટી રહ્યા છે, બે પાન ધાબરે ચોટી રહ્યા છે, માજીએ કંચન કીધા રે હા, માજીએ કંચન કીધા રે હા. ગોવા ગોવારે સાહેબને જાણ કરી છે, ગોવારે સાહેબને જાણ કરી છે, ધરામાં ધામ સોનાનું રે હા, ધોરામાં સોનાનું ધામ રે હા. ઘર ધરેથી માજીની સરિયા આવ્યા છે માટે ગામ રે હા, આવ્યા છે માટે ગામ રે હા. નવસો નવ્વાણું કોસ હારી નાખ્યા, નવસો નવ્વાણું કોસ હંકારિયા રે, તો એ ન આવ્યો તાગરે હા, તો એ ન આવ્યો તાગરે હા. કાળે ઉનારે પૂર જયાવ્યો, કાળે ઉનારે પૂર જયાવ્યો, ભાણેજીઓ આવ્યો બે ધૂર રે હા, ભાણેજીઓ આવ્યો બે ધૂર રે હા. હાલો ઘર ધરેથી માજીની સરિયા આવ્યા છે માટે ગામ રે હા, આવ્યા છે માટે ગામ રે હા. ગોરા સાહેબે ટોપી પછારી, સાહેબ લોકોએ ટોપી પછારી, નમન કર્યા છે વારંવાર રે હા, નમન કરે છે વારંવાર રે હા. ગુણ ગાતા તારો પાર ન આવે, ગુણ ગાતા તારો પાર ન આવે, કામો કીધા છે અપાર રે હા, કામો કીધા છે અપાર રે હા. ગરદરેથી માજીની સરિયા આવ્યા છે માટે ગામ રે હા, આવ્યા છે માટે ગામ રે હા. દેશ પરદેશની માનતા આવે, દેશ પરદેશની માનતા આવે, સુખ્યા થઈને ઘેર જાય રે હા, સુખ્યા થઈને ઘેર જાય રે હા. તુજ દર્શનની આશયા મોને, તુજ દર્શનની આશયા મોને, પૂરી કરજો આસ રે હા, પૂરી કરજો અમારી આસ રે હા.
ઘર ધરેથી માજી નિસર્યા આવ્યા છે માટેલ ગામ રે હા, આવ્યા છે માટે ગામ રે હા. અબીલ ગુલાલથી તમને વધાવી ફૂલરાની છાકમ છોડ રે હા, ફૂલરાની છાકમ છોડ રે હા. ડાક વગરાવસુ ને ભુવા થોડાવસુ, ધૂપ તણો નહીં પાર રે હા, ધૂપ તણો નહીં પાર રે હા. એ હાલો ઘર ધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ગામ રે હા, આવ્યા છે માટેલ ગામ રે હા. હવન કરાવશે ને ગરબા ગૌરાવશે, તેને સફળ થશે અવતાર રે હા, તેનો સફળ થશે અવતાર રે. એ હાલો ઘર ધરેથી આજી સરિયા આવ્યા છે માટેલ ગામ રે હા, આવ્યા છે માટેલ ગામ રે. બોલ શ્રી ખોડિયાર માતની જય. જો આપણે આ પ્રાચીન ગરબા ગાય છીએ, જો તમને સારા અમારા પ્રાચીન ગરબા સારા લાગતા હોય તો Ushabenને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારના આ લોકો નવી ફેશનના નવા ગરબા ગાય છે, પણ એમાં માતાજીનું કોઈ નામ જ નથી આવતું. આપણે તો આ પ્રાચીન ગરબા ગાય છીએ, સમજે છે ને આપણા વંદન છે, ન સમજે તે પણ અમારા વંદન છે. જય માતાજી.